હા, તો હવારનું ખાધામાં શીખર હું આવી ગયું છે, તો પેટમાં દુખાય છે. આ હા હા, તો પેટમાં ખાઈ જાય છે, તો રવાતું નહીં. હમ તો ઊંઘવું પડશે ઘણી વાર. એ બાપા, હા, આ પેટમાં શિખર શું થાય છે? મારે તો આ છોકરો શિખર શું જોશે કે હજી લગીને આવ્યો નહીં. કોમે જોશે શું જોશે શિખર? આવે તો દવાખાન બવાખાન જઈએ.
હું તો નોકરી બોકરી જવાનું, હોજી જવાનું પાછું નોકરી તો.
હવે હજુ સો વાગે જઈએ. લે હું ભેગો દઉં દાણા હું બધાને.
હા રે.
હારી.
અને બાપા, એ બાપા, તમે ઊંઘ્યા છો?
હા, અરે આજ તો હવારોનું મને પેટમાં દુખાય છે ને તે રવાતું જ નહીં હમુરદું એ.
હા, તે હેડો બાપા, દવાખાને લઈ જાઉં હું તમને.
પણ દવાખાન જઈએ પણ પેલા મગનભાઈને બોલાવતા કે ના આવે તો હંગાત તો આવે.
મગજના બોલાતા હું,
ઓહો, બોલાવતા ને તે હંગાત આવું.
એટલે એમને ખબર પડે ને શું કેવું.
ઓહો, ઈવન ખબર પડે કે હંગાત તો સારું.
ઓવા, ગમે તે પણ મને એનો એટલે શું કેવું, હું બોલાતા હતા ને યુવાન.
ઓહો ઓહો, હા તે બોલાવતા. હા, પેટમાં હમુરદું રવાતું.
મગનબા,
આવો આવો. હા છોકરા, કોઈ ના ભેંસના શાક નાખતો તો.
શું કરો છો? તે મારા ઘેર હેડો કે તમે?
ચમ
તમારા બાપાને હવારનું પેટમાં દુખાય છે.
એવું છે?
ઓવા, તે એટલે કે આવું મગનબા તો હંગાત હું આવું તમારા,
હા, લે લે લે, દવાખાને જવું હોય લે
એટલે કહ્યું હંગાત બોલાવતા હો.
લે કે યાર, એમાં શું ના છે યાર. અરે છોકરા, આ તો ઊંઘી રહ્યા છે.
જો કે મગનબા ક્યાં ઊંઘી રહ્યા છો રહ્યા?
અરે આ પૈસા ભાઈ,
હા મગનભાઈ આવો,
આ હું કરીને બેઠા છો?
બેહો કે. આ તો હવારનું પેટમાં કોઈ રવાતું નહીં, તે શિખર હું બળતરા જબર થાય છે પેટમાં.
તે કોક ખાઈ જાઓ.
હું ખાય યાર, જે ખાતા હોય એ ખાઈએ છીએ, અમે નવું તો હું લાઈન ખાય.
હા તો વળી કોક સોનો મોનો ખાધું હોય. લે જો દવાખાને જઈએ હેડો.
હા લે હડો. હાય,
એ છોકરા પકડજે, આમ ચક્કર બક્કર નહીં આવતા ને?
ના ના શક્કર નહીં આવતા, પણ પેટમાં જ દુખાય છે.
ઓવા બાપા, એવું થતું હોય તો કહેતા પાછો.
હેરો
એ તો ડોક્ટર કે હક કોઈ હતો.
ડોક્ટર.
આ ખાતો નહીં મારો દિયોર. લખો, આ તો ખાતા ખાતા ના થા.
ભાઈ, શું કરો છો?
હા, આ પાડા સાર ખવડાવું છું.
સાર ખવડાવો તો મને યાર પેટમાં હવારોનું ભાઈ તે કીધું જતા રહીશું ભાઈ પહાણ.
ઓવ, કેમ હું ખાધું તું?
એટલે યાર શું ખાધું? રોટલો ને શાક રોજ ખાતા હોય, બીજું તો શું ખાધું હોય?
હું રોટલો શાક તે તાર જોયે જ તો હોય પેલા જમણવાળા.
તાણ એ યાર એ તો અમુક ટાઈમ થયો એ દાડા તો હતું પણ આ દુખાય છે આજ ને.
એ તો અત્યારે ઉપડી થયો હ.
કોક નજર બજર જોવો કે યાર.
નજર જોવાની છે, જોઈએ.
હોય યાર,
મને થાક લાગ્યો છે.
તમને તો થાક લાગ્યો, તમે તો હાથે ને હાથે ડોક્ટર છો યાર.
તાને ઓય બે પછી કરીએ નજર તમારી.
એટલે જો હોય યાર, આ તો પેટમાં વિચાર છે.
ઓય કેમ બે હો એક બાજુ.
એવો હતા.
તમે પણ ખાવામાં જ બોન નહીં રાખતા યાર.
અલે યાર, કોઈ ખાધું નહીં, હું ખાય,
તાને આ મોહનથાળનો ઢેફો દેખાય છે મને તો.
કોઈ ખાધું નહીં.
ના ખાધું હોય તો એમને થોડું દુખાય.
અલે યાર, આ તો એકી ઝાટકા જતું રહે એવું આવું યાર નજર હોય.
પેલું જાય જો આમ નજર હોમો ઉભા રહો, મને જો આમ જ હોય તો
એટલે યાર પણ જતું રહ્યું, આવું તો શું ના હોય.
મટી ગયું ને તો તો બીજાની જરૂર નહીં.
એ રહું ઊભો થઈ જવું,
ઊભા થો ટોટિયા આધાર કરીને
ટોટિયા ધકાઈને થોડા ઊભા થવાતું હોય યાર. આવી છે નજર તમે યાર, એક તો આવું હોય, આવી દરેટ હોય.
તાણ બે હીર્યા. અલે આ તો મારા એવી સિસ્ટમ જ છે દરેકની.
તમે તો ઓય મટાડીને ઓય દુખાવો કર્યો,
એ તો મટી જાય ને.
હું મટી જાય યાર.
તાણ મટી ગયું આમ.
હા હા હળો, મટી જાય તો બરાબર, હું તો પાછો આવ્યો.
હા, આ વખત તો બીજી દરેટ બોજ છું.
હા રડો તાન, હું જઉં.
આપણો સો હાથ જાતની દરેટો રાખીએ છીએ.
હે તમે પછા ભાઈ, હું હેઠું તને મારે બધું બેસવાનું બેસવાનું કરવાનું છે અને તમે પેલી દવા બવા કરજો પાછા.
હા, દવા તો કરશું પણ દવાખાને જઈને આ હજી કોઈ ફેર તો લાગતો નહીં.
એ તો ઇન્જેક્શન લેવું પડે, તમે ઇન્જેક્શન લેતા નહીં એટલે હું ગોળીઓ બોળીઓ ઘસ્યો તાને આરામ થ.
એવું હાર તે આ તો ગોળીઓ ગળીએ, જો આરામ થાય તો ઠીક, ન પછી ફરીથી દવાન થાય તો પાછા આવજો હંગાત.
ઓહો અરે રે જવાન થાત હું આવ્યો રો.
હાર હાડો. હા
બાપા ઊંઘો હતા ને તમે શાંતિથી.
હા રે.
ખાવા બાવાનું ફોન બોન રાખતા નહીં. હા પછી કેવો આ કરે જોઈએ છે શિખર શું કરે કોઈ ખબર નહીં પડતી.
એટલે આ મગનભાઈ, હું બકતા બકતા જો છો યાર?
હો જગનભાઈ, અરે યાર આપણા પેલા પશોભાઈ,
હા,
આ અત્યારે મને પેલો છોકરો બોલાવે કે પેટમાં દુખાય છે,
તે શું થયું?
તે દવા લઈને આવ્યા કે હજુ મને મટતું નહીં.
પેટમાં દુખાય છે?
તાન દવાખાને જઈને આવ્યા ને પણ કે મને તો કોઈ ફરક જ નહીં પડતો કે.
દવાખાને જઈને આયા? એવું છે?
તાન
તો ના તો પછી પેલા સોમભાઈ પાન લઈ જાઓ કે ના હોય તો પછી કોક નજર બજર ઉતારો, કોઈ એવું થયું હોય તો. કારણ મને સારું એવું બે દા દુખાતું હતું, તે હું એ જોયો તો તે મારા વળી થોડો ફેર પડી ગયો, તે ના હોય તે લઈ જો આવ્યો.
હા એક કામ કરો લેરો આપણે બે જઈએ યાર. આપણે તો એક તો એક ડોહો ઓછો થયો ને કાં તો
મારે કોમ હતું ને યાર.
પછી આવીને જઈએ, એ નજર બજર જે ઉતારતા ઉતરાઈ આવીએ.
તે ઇન્જેક્શન પછી આલી દે એક મટી જાય
ઇન્જેક્શન તો લેતા જ નહીં તાન એના ત્યાં જો લઈ જઈએ એકને.
એવું હતું. લેવડો હેડજો તાન. પછી ભાઈ
હા સગનભાઈ, આવો આવો આવો.
બીમાર પડ્યા છો?
આ હારું કાલમાં પેટમાં શિખર હું ગડબડ થઈ જાય કોઈ ખબર જ પડતી નહીં, તે દુખાય સારું.
એટલે હું એ જતો હતો પણ આ તો મગરભાઈને કીધું કે પેલા પછી ભાઈ બીમાર પડ્યા છે
આવો કે બેહો કે. હા,
તે હજુ મટ્યું નહીં?
ચો નહીં મટ્યું? આ કાલનો આપો દવાખાને જઈને આવ્યા પણ શું મટ્યું છે?
અલ્યા
હું તો દવાઈ ગળી તો એ કીધી હતી તેરી.
તે ઇન્જેક્શન ના લઈ લેવાય યાર.
અરે યાર, ઇન્જેક્શનથી તો નહીં બીક લાગે છે ઇન્જેક્શનથી તો.
તે એવું શું ખાધું તું તે પેટમાં દુખાય?
શિખર હું ખાધામાં આવી ગયું છે આમાં? આપે તો હું ખાવાનું હોય, આમાં તો હું સારું સારું ખાવાનું એ હોય.
એક કામ કરો, આ છગનભાઈ ચોક પેલા સુમભાઈ પાંચી ગયા હતા.
હા
પેલા શું મને યાર બે ત્રણ દા પહેલા આવું થયું તું.
હા
હું એ દવાખાને જોયું પણ મટ્યું નતું. પણ પછી શોમભાઈ પાન જોયું ને એ વય જોયું પેટ આમ, તે પછી થોડો આરામ થઈ ગયો.
હા હા હા.
તે ના પછી આપણે ઈ જઈ આવીએ તાણ,
એ લાલ્યા, અલે આ પોણી બોણી તો હાલ.
હા બાપા, હા લાયો.
આ આ મહેમાન આયા પણ પોણી હાલવાની એ નહીં ખબર પડતી.
ના જતા આવીએ.
આવશે આવશે છોકરો.
તે
એ રાય જોવો તો વળી ઓન કોક ખબર પડે જે હોય કે, પણ ના હોય પછી દવાખાને પાછા
હવ
એટલે હડકતા ને તમે હંગાત આવો તાન.
લો સગનબા,
લાવ.
લાવ,
બીજા દવાખાને લઈ જવાના છો ઓવાન?
ના પણ પેલા શું મોભા નહીં એ રાય જોવું છે યાર પેટ ને એવું બધું, તે વળી જોતા
ઓવા
મટી જાય
જઈએ વળી મટી જાય તો વળી સારું.
ઓવા,
આ એમ કીધું કે પેલા શોમાભાઈ નીકળે કી એ રાય કોક નજર ઉતારે છે
એવું છે.
તે આપણે તો દવાએ કરીએ ને નજરે ઉતારે આવીએ.
તાન.
લે લે હળો તાન,
ના, કોક કઈ મટી જાય કે યાર.
ઓવા
ચાલ
હાલ હડો હડો.
લે હળો તાન, હા લે હળો.
જો આ પેટમાં રવાતું નહીં તે અમુક.
આ ડોક્ટર તો કચરો વાળે છે.
અલે લે,
આવા ડોક્ટર.
અલે એ આવો તો કચરો ના હોય છે, શું થશે આવો કચરો હોય?
અલે કચરો તો વારો પડે કે
એ ડોશી શું છે તમારો વારો આવ્યો છે?
પૂછી ના જઈ
આપણે બે તમે હોય કન.
અને જે મોમ.
આ અરે શોમભાઈ, અલે મને તો યાર કાલનું આ કાલ પોમ દાડાનું મને તો પેટમાં ખાઈ જાય, રવાતું જ નહીં.
હા તે હું સગદી તું
આમાં લ્યો તમે શું ખો છો?
શાકનો રોટલો.
તો તાને અમે તાનું શોથી તાન બીજું ખાધું હ.
આ તો વિવન સીઝન છે.
ઈવન સીઝન હજી એક કોઈ
ઠોકારે હોય મોહનથાળ મોહનથાળ શું દુઃખ છે?
આટલો જ દુઃખ છે.
અરે દબાવશો નક્કી યાર
એટલે યાર આ તો દુખાય છે યાર, એને એને
તાન
અવળો ગેસ થઈ ગયો લાગે છે.
એને જીવ જાય છે.
તાન
પણ
અને તમે
તમે.
આ અવળો ગેસ લાગે
અલે રવા દો બાપુ.
અરે પણ તમે દબાવ, હું ડોક્ટરને નહીં યાદ વાળ્યા છું, તમે હોય છોડવા માંડ્યા છો.
ધરેઠો છે ઓન તો.
એવું છે?
ઓવ
હા, એટલે હું એમ જ કહેતો કે ના હોય થોડો શું ભાઈ પાન જતા ના હોય નજર બજર પેટ બેટ બેટ થોડું કે ખબર પડે.
તે
બે હો આપડે મટાડીએ છીએ તો બધું
ઓ પાછા મટાડવાનું જ છે કે આ કેટલા દાડા હેરાન થઉં છું હું તો.
એ તો મટી જ જાય.
એટલે
અલ્યા હું છે યાર તમે તો
પણ પેલા ધોકો લઈને આવે છે.
આ જો ના અરે શું ભાઈ ધોકો બોકો હું લે બતાવો છે યાર તમે.
અરે મોય પડે છે યાર, બાયના લાયો
પણ ઓન મનો કે ધોકાથી ઉતારજે લારા તો નાઠા યાર.
એટલે
ઓન તો દરેટ છે.
હા તે પણ મટાડો એવું કરો,
તે પણ દરેક પણ ધોકાથી ઉતારવાની હોય.
ધોકાથી ના ઉતારી યાર.
એ તો કૂતરો મારા
હા હળો કોક લેતા તમે યાર.
ઝાટકો મારો
હું બીવાય બીવાય
ઓહો
દરેટ ઉતારી યાર.
ના
પાછા
તમારે દરેટ હું ઉતારું છું, શાંતિ રાખો કે
એ ઉતારી પડશે કે તાના હું ઓય બેજો
હોય બે હો.
નેચે બેહો.
નેસે બેહવાનું છે.
મારે સામે પોતાનું હું
ઓહો
હા, આમ બેહવાનું છે કે
પલો ઠારી પડે હા ને.
વાળી?
મગનભાઈ આગા જો કે દરેક તમારા ઉપર આવશે તો પછી તમે એક તો પડશો મોદાઓ.
ઓ તારી,
યાર ભાઈ
હા
હું હે
આખરી દરેટ છે, વળાવી જ નહીં.
અલ્યા હાય,
હજી તો મારે કેટલા ખેલ કરવા પડશે. ઓનાથી ઉતારે ને તાને
અરે આ તો નહીં ઉતારી મારે, રવા દો.
ઉતારી પડે ધરે ને મરી જહો, ડોક્ટર કોઈ ના કરે તો.
ના એ તો હું દવાખાને થઈને અંજીસર લઈ લ્યો. અલે મગનભાઈ મારે, અલે મારે નહીં ઉતારી, મારે તો આ તો યાર
અલે બે હો કે પણ કશું ના થાય.
અલ્યા પૈસા ભાઈ યાર ધડ તો બધું પડે કે યાર, એ
ધરે
તાને ઉભા રહો.
ઉતારે છે ને ઉતારવા દો કે.
કરો ને એમ કર એમ કર તો મટી જાય છે.
તાને આ દરેટ ઉત એ હોય.
હાલ લ્યો.
અરે આ
એટલે શાંતિ બોલો કે સમકુ છે અરે.
અલે યાર તમે તો
પર પણ જેવી તેવી નહીં યાર, ઓને કાઢવા માટે તો મારે હજી તો અમુસન તમે એ આ છોકરા આગો મોસો લે
હા શું કરવાનું છે?
ઓમો ઊંધા હું છો.
આ વળી શેવું લાયા તા?
અલે તમારે આ રીતે બોધી હતી
હલી યાર મારે તો પણ તમે કીધું આકરી દરેક લાગી છે એટલે પણ એ તો
આખરી દરેટ છે તમાર.
તે આકરી આ તો મકાઈના ડોકાન બોકા લીધા છે ને,
એ તો કોક
કોક કરશે.
આ તો મારો બધું જંતર મંતર ઓમો છે.
ફેરવજે કે તો વિધિ કર, એ કોક વિધિ કર.
આ વિધિ કરવા લાયા છો?
ઓહો આ તો ચાર મણ તો મકાઈ ખાઈ જાય ગાયો.
ઓય ઊંઘો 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 તમે.
આ ઘરે જો ભાઈ, કોઈના પાસે ના આવત કહેતા ના મને.
ના ના, મટાડવા કરો કે અમે વંગાતી આવ્યા છે ને અમારે પાસે હું લેવા આવો?
આ આ જુઓ, આખરી હતી ને તે ભાઈ નાખ્યો ડોકુમાં.
વાત સાચી છે.
અલ્યા આવું તો આ રીતે ઉતારો, મારા નહીં ઉતારવી,
અરે હું યા
મારા નહીં તો મટી ગયું.
થઈ જાય, થોડું બાકી હતું.
એટલે આ પકડતા હો પાછા.
પકડતા હો.
એટલે આમ
તું એ જ આવી જા, તારી ઉતાર દઉં.
અલ્યા પૈસા ભાઈ હળો કે યાર, થોડું બાકી છે, તમે એવું નાહી આવો છો.
આવ અલ્યા પણ એ તો યાર સેવું મેલું છું.
અલ્યા મેલતા નહીં, એ ધરે ટાકરી છે એટલે યાર તમે ઊંઘી જજો.
હા અલ્યા યાર પેલા ઢોરોનો ઝાપોટતા હોય એવું ઝાપોટું છે. અરે તો યાર આ રીતે તો ઉતારવાની હોય.
તે ઊંઘી જજો, ઘડવાર ઊંઘી જો કે યાર.
અલ્યા
એક તો નહીં,
અમે તો ડોકા પટી ગયું.
તમે મને હાથે કરીને યાર આ તો જોરદાર મને ફસાયો છે.
ઓ મુંદા હું જઉં ઊંધા.
અમે નહીં ગોળીઓ કરતા નહીં ઇન્જેક્શન લે.
આય
આ જો,
અલ્યા તો ભાઈ યાર આ રીતે ના ઉતારવાની હોય તો તો મારી દવા કઈ નાખી થાલ.
અરે વિધિ છે ખાલી. આ બધું મારે પૂરું કરવું પડે કે યાર.
અલે
જો પેલી જાય, અરે જાય, જો
અલ્યા પણ તમે જાય જાય કરીને તો દેવા દેવા જ કરો છો. આયો તારનો
બોલવાનું બંધ કરો કે એ એ મટી જાઓ, ખાલી થોડું જ બાકી છે.
અમુક પાછા ધોકો બોકો ના લાવતા.
અરે ઊંધા ઊંઘો કે યાર.
હા લ્યો,
એ આ હેડી ગયું.
અમો તો નહીં રહું મારા આ દરે તો
પણ તમે ઉભા રહો, પેલા ચમ ના થા.
એ તો મને નહીં ખબર, પણ મારા નહીં રહું.
અલ્યા ઉભા રહો, પણ બોલાવા જ દે યાર. તમે હાખો કે યાર.
અલે મારા નહીં રહું પણ
અલ્યા હાખો કે યાર, ઉભા તો યાર તમે.
બાપા ઉભા રહો, ઉભા રહો.
ભાઈ તમે તો શું કરો છો યાર, ઈ તમે જો નાઠા હતા.
તાન
અલે દરેક ને ઓમ વળાવા જો તો જઈ ઓમ
અલ્યા ધરે ધરેટ નહીં બોલાવવાના, અરે ઓમ નાઠા છે યાર.
તાન.
હમેલા બાજુ જઈ
તમે દરેટ વાળો છો શિખર બેહારો છો.
મટી ગયું ને તવન મટી ગયું ને.
ફેર તો પડી ગયો પણ આયો તારનો તમે ટીપ ટીપ કરો છો પછી હું આ રીતે તો મટાડ્યો તો ડોક્ટર પાસે ઇન્જેક્શન ના લઈ લ્યો તે તમારા પાસે ટીપાવા આવો તોય.
એ તો તાર બધું તો ના હોય.
તમે તો
હારું ભાઈ, જો ને એ તો ખાવી પડે હું મટાડું.
છોકરા માર પેલા જોડા લેતા આવજે, હું તો જઉં છું, મારે નહીં રહેવું એ.